ઊભા થાવ હો માં, ઊભા થાવ, તમને મળવા આવી છું હો.
હા, મને મજા નથી બેન, મારો હાથ ભાગેલો છે,
હા, મજા નથી ને? હા હા હા, ઊભા થઈ જાઓ. ત્રણેય ટાઈમ સરસ જમવાનું મળશે, નવા કપડાં લઈ દઈશ, છોકરાને આપણે ભણાવશું. શું નામ છે?
મરી જાવ, મારો કોઈ છે નહીં.
ના ના, એવું ન વિચાર. અરે અમે છીએ તમારા માટે, એટલે તો અમે તમને રાત્રે લેવા આવ્યા. હે, બસ હાલો, કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય હો, કાંઈ નહીં થાય.
હું મરી જઈશ તો.
બેન, એ બેન,
હા, કોણ
ઊભા થાવ હો માં, ઊભા થાવ, તમને મળવા આવી છું હો.
કોણ કોણ છો બેન? હું બે લાગે.
હા, ના, તમે બીઓમાં તમને હું તમને મદદ કરવા આવી છું, તમને મદદ કરવા માટે આવ્યા છે હો.
મદદ કર નહીં ખાલી.
હા, મને મજા નથી બેન, મારો હાથ ભાગેલો છે, મારો બદલા નથી.
હા, મજા નથી ને? હા હા હા, ઊભા થઈ જાઓ પેલા. હા, બદલા, હા, ઊભા થઈ ઊભા થઈ જાઓ માં, ઊભા થઈ જાઓ. તમને હું હેરાન કરવા નથી આવી, તમને મદદ કરવા માટે આવી છું માં, મદદ કરવા.
કોની બેન કે હાથ દુખે છે બેન.
શું તકલીફ છે તમને બેન? હાથ દુખે છે.
હા
અત્યારે તમે કઈ જઈમાં?
હા,
ભૂખ નથી લાગી? હે, શું ખાધું તમે?
કઈ નથી, એક રોટલી ખાધી હતી બેન.
રોટલી ખાધી હતી. પછી આ દીકરા, દીકરો છે કે દીકરી છે?
દીકરો છે બેન.
તમે રોમાં, અમે તમને મદદ કરવા જ આવ્યા છીએ.
મારી છોકરી અહીંયા લઈ લેજે, હેરાન
છોકરી આપણે આ છોકરી લઈ લેવું, આપણે થોડીક નિરાત રાખો. તમારું આમ જો, કોણે હાથ ભાંગી નાખ્યો?
મારા હાથ ભાંગી નાખ્યો છે ઓલી મારી નણંદે.
તમારા નણંદે. ક્યારે?
આ ગઈ હતી છોકરી લેવા,
કે કેટલા ટાઈમ પેલા?
એ ત્રણ ચાર મહિના થઈ ગયા, દવા લઈ આવું પણ નથી હાલતા. તો
કઈ નહીં, આપણે બધું હરખું કરી નાખશું. તમારે મારે ભેગું આવવું છે? હે, મારે ભેગું આવવું છે? તમને ખાવાનું, પીવાનું, રહેવાનું બધું આપશું, આપણા છોકરાને ભણાવશું મારી હારે, પછી આપણે દીકરીને લઈ આવશું. મારે ભેગું આવવું છે તમારે? હે, મારે હારે આવવું છે તમારે?
તમે કઈ ગયા?
હું રાજકોટ. હે, ત્યાં આપણે જો આપણે પાટો વડાઈ લઈએ, સારવાર કરાવી લઈએ તમારી, આ દીકરાને ભણવાનું સરસ કરાવી લઈએ, તમને રહેવાનું, જમવાનું, નવા કપડાં બધું હું આપીશ. પછી આપણે તમારી દીકરીને તેડી આવીએ. જો હું પોલીસની ગાડીએ ભેગી લઈને આવી છું, તમારી દીકરીને આપણે લેવા જવા માટે એ લોકો આપણને મદદ કરશે.
હે, આવું છે મારે ભેગું? આવું છે મારે હારે? આવું છે?
અહીંયા કોણ છે?
ત્યાં હું છું તમારી હારે, હું છું, મારા મમ્મી છે.
મને એકલીને ગમતું નથી બેન.
એકલું એકલે નથી ગમતું ને? આ તમે મારી હારે હાલો. અહીંયા જ્યાં બધા મારા ભાઈઓ છે એ બધા આપણી હારે આવશે, આપણને બધાય મદદ કરશે. આવું છે મારે ભેગું?
આવશે પણ એકલું તો અહીંયા ગમે નહીં બેન મને.
પણ એકલું નહીં, આને લઈ લ્યો ભેગો, દીકરાને ભેગો લઈ લેવાનો, પછી આપણે દીકરીને લઈ આવશું. આવું છે ને તો? હે, હાલો ઉઠાડો એને. હાલો હાલો, હું ગાડી લઈને તમને લેવા જ સ્પેશિયલ આવી છું. તમે અહીંયા હેરાન થાવ છો ને વરસાદના, ખાવા પીવામાં, કપડામાં, હાથ દુખે છે, પછી બીજું કોણ કોણ હેરાન કરવા આવે છે?
હેરાન કરવા તો
ખાવા પીવાનું ક્યાંથી ખાવ પીઓ છો તમે રોજે?
આ કોઈ અહીંથી રોટલો માંગી લાવું છોકરા હારું.
રોટલો માગી આવો છો, પછી બીજું બીજું પછી કઈ રીતે ખાવું?
હા
સવાર બપોર સાંજ ત્રણેય ટાઈમ માગી આવીને ખાવ?
હા, અને માગીને છોકરાને ખવડાવું કોઈ દેતોય નથી બેન.
નથી દેતા કોઈ?
હા,
તમને ત્રણેય ટાઈમ સરસ જમવાનું મળશે, નવા કપડાં લઈ દઈશ, છોકરાને આપણે ભણાવશું. શું નામ છે?
મરી જાવ, મારું કોઈ છે નહીં.
ના ના, એવું ન વિચાર. અરે અમે છીએ તમારા માટે, એટલે તો અમે તમને રાત્રે લેવા આવ્યા. હે, બસ હાલો, હું છું ને તમારા માટે,
મારે ચાર ભાઈ છે પણ મારે ભાઈ મારી જેઠની દીકરી હાટામાં છે ને તે ભાઈ નથી રાખતા બેન.
કાંઈ નહીં, હું રાખીશ તમને. હાલો, આવું છે મારે ભેગું? હે, હાલો બેહો, ગાડી બેહો. આ દીકરીને ઉઠાડો. હાલો હાલો, જો પોલીસની ગાડી હું સાથે લાવી છું, આપણે એને જાણ કરી દેશું. તમને કોઈ હેરાન કરશે નહીં હો, તમને કોઈ હેરાન ન કરે.
ઓલો મારો જેઠનો દીકરો હતો ને,
હાલો, ત્યાં કોણ? એ તમારા જેટલા દીકરા થાય છે?
હા, કઈ
હા હા, એને આપણે કહી દઈએ હો, એને આપણે કહી દઈએ કે હું જાઉં છું એમ.
હાલો આપણે જવું છે બહાર હો.
આ ઘરની હાલત તો છે બિચારા.
નથી છોકરા કઈ છે નથી છોકરા.
એમાં બધું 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 કપડાં દઈશ.
છે છે લુગડા
સાલ ઓઢી લ્યો અત્યારે, ખાલી ખાલી સાલ ઓઢી લ્યો, કપડાં દઈશ તમને નવા.
ભાઈ મારે નથી આવું.
માં, હું સારી જગ્યાએ લઈ જાઉં છું, તમને દુખી કરવા નથી લઈ જતી હો. તમને સલામત જગ્યાએ, તમારું તમારા છોકરાનું ભવિષ્ય સારું થાય એવી જગ્યાએ લઈ જઈએ છીએ.
એ મારો દીકરો
હાલો બચ્ચું,
ઓલા ઓલા અનિતા છોકરા એને કહી દેવા.
હા હા, કહી દઈએ. હા, લઈ લ્યો, તેડ લ્યો.
ડબલ થાવ કેકમાં.
નીંદરમાં છે ઈ, નીંદરમાં છે, તેડ લ્યો. ઉભા રહ્યો, ઉભા રહ્યો. કાંઈ કાંઈ નથી, કાંઈ નથી. હાલો જા, હારી મમ્મી અહીંયા જ છે. હાલ હાલો માં, બસ હાલો, બસ.
મને હું મરી જાઉં તો
હા હા હા, જો તમે સારું થઈ જાય ને પછી પાછા આવતા રહેજો હો, અમારે સાવ નથી રાખવા.
ભાઈ
જામું નથી લેવું.
એને ઓઢાડવાનું છે કઈક લેવું હોય તો. હા,
પહેરવાનું કઈ નથી,
તો આ નથી
પહેરવાના કપડા છે મારી પાસે, તમે ચિંતા ન કરો, બધું નવા કપડા દઈશ, તમારા દઈશ, સાડી દઈશ, બધું નવા દઈશ હો.
પણ કોઈ છે નથી મારું.
હે, અમે તમારા છીએ તો અમે તમારા છીએ, તમને અમે લેવા આવ્યા છીએ.
કાંઈ નહીં ઘટે. હાલો
સરસ જીવન આપશું તમને હો. હાલ
હા, અહીંયા સામે હરણીને કહી દેવા તો
કાંઈ નહીં ઘટે. હા, કઈ
હા, કહી દો, હાલો, કહી દો, કહી દો.
લઈ લ્યો. બસ, બીજું કાંઈ નથી લેવું આપણે.
આ પંખો બંધ કરી દો.
હું મરી જઈશ તો
કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય હો, કાંઈ નહીં થાય.
અને આ ગુજરાત
એ બધું બધું હું દઈશ તમને. હાલો, બધું દઈશ, બધું નવા, બધું નવું આપીશ હો.
આપણે અહીંયા નવું છે, આ નથી જોતું.
હાલો, હા, મૂકી દો. હાલો
હાલો મારી માં, તમે હાલતા થાવ, હાલો મસ્ત હો.
હાલો,
મારા છોકરા તો બધા વયા ગયા.
છોકરો એરિયો, હાલો, છોકરો લીધો, હાલો, દીકરાને લીધો, હાલો, તમારે ભેગો જ છે એ હો. હા, હાલો, બસ. તમારે લેવું છે?
હું મરી જાઉં તો
કાંઈ નો થાય, કાંઈ નો થાય કોઈને.
ચંપલ પહેરવા દો.
ચંપલ પહેર લ્યો, આ પહેર લ્યો.
સાપ ક્યાં છે માં?
અંદર મને અહીંયા સારું લાગશે ખરી?
હા હા, ગમશે ગમશે તમને, સરસ છે બધું હો.
હા હા, ગમ.
તમે શું મારે
હું છું, હું છું તમારી હારે. હાલો, બધા ભાઈઓ છે તમારી હારે, બા અહીંયા છે હો, બા હોતય છે અહીંયા. માથાની હાલત તો જો વાળની.
ભટકાતા નહીં હો, ક્યાંય ભટકાતા નહીં.
બસ બસ,
બસ, હાલો.
આ લાઈટ બંધ કરી દેવી.
હા હા, કર દે.
હા, કરે, કરે.
મને રાજકોટમાં કોણ છે?
તમારે હાટુ અંજવાળું નહીં.
મને મારી ના નાખે ને કોઈ.
કોઈ નો મારે, કોઈ નો કઈ કરે, બસ, કઈ કઈ નથી. હાલો,
ધીમે હો,
ક્યાં એને આ ઓલા ભાઈ આવ્યા તા, એ શું થાય એને સગા ક્યાં ગયા?
બધું
ખાવા પીવાનું
હા, બસ બસ, થોડુંક તમે સમજાવો એને થોડુંક.
સારું થઈ જાય હો.
જો સમજો, મારે કન ટેમે રોટલો હોય તો દઉં, ના હોય તો ન દઉં ને તો એ સાહેબ તો તને ટેમો ટેમ રોટલો નાવાનું હાર થઈ જશે ને પાછી મોકલી દે.
ખાવા પીવાનો સગવડ મળે બધું.
હા હો, પાછું સારું.
મારા હાથનો કોણ કરશે પણ?
હાથનો હાથનો દવાખાને લઈ જશું હો.
આપણે પેલા દવાખાને જ જવું છે.
સેવા કરવા વાળા સાહેબો છે બધા.
સમજો, આ સાહેબ છે, સાહેબની ગાડી.
હાલો હાલો,
આ જો બેન,
લાવે ઊભા રે, હું બોલાવી.
હું છું હારે, હું છું હારે. હા હા,
મારો છોકરો ક્યાં?
છોકરો આવી ગયો, છોકરો.
ચિંતા ના કરાય, આ સાહેબની ગાડીઓ છે.
હાલો, બેહી જાવ, હાલો બેસાવ.
ખાવા પીવાનું બધી
હાલો,
અહીંયા સારું લાગશે મને?
સગવડ મળે.
હા હા, સારું લાગશે હો.
હા હા, સારું લાગે જ નહીં, બાયું છે બધી.
હા, જો દીકરો લઈ લીધો છે ભેગો.
કઈ લઈ જાઓ બેન તમે?
હું હું પાછી લઈ જઈશ. હાલો, બેહો.